કેટલો ગારાય વારવાનું છે એ.
આયો આયો, બોડું ફોડી જ નાખું.
આમાં મત તારો ફોડી નાખ. કાર કાર સહ આવ કરી.
અરે, ગેમ રમતો તો કાકા.
Free Fire.
અરે ર.
Free Fire, Free Fire. તને એક તો ફ્રી ફાયર આમાં અલ્યા મારા દવાખાન બેજા બે રમતો ના કેમ બે માં કહી દીધું.
બોલો. બાપ, બોડું ફોડી નાખો પેલાનો માં હાલ.
ફોન જ લઈ જવા દે. હું કઉ છું.
હા.
હું જઉં હેતન.
જોકી તે કોઈ ના પાડે છે.
તો પણ જો સનબન ભરી નાખ.
એ તો ભરું છું આમ, પણ તમે જો હું ભરું છું.
પાવરો વાગશે એમાં. ફોન લઈ જાઉં.
ફોન તો મેકતા જો પણ.
ના.
નહીં રમું ગેમ.
તો પાછો ગેમ રમે તો.
નહીં રમું ગેમ.
સાચું કે?
સાચું સાચું.
ખા તારા બાલની ચોકન.
મારા બારની શોખ ના. લા.
હા હાલ લે તન હું જાઉં જો.
હા.
હું આવું તાન પેલા જો પોયલા પડ્યા ને એ ભરાઈ જવા જો આ કહી દઉં.
ઓવે. કશું વાંધો નહીં.
નકર તારો ફોટો એમાં હું ફોડી નાખે તું બીજાનો ફોડો ને પણ.
હું આમાં એક વખત ફોડી નાખું પછી તમે ફોડજો.
યા, પાછા.
અરે,
બે. લઈ જવા દે.
પણ નહીં રમું અમે કહું તો છે તો ચાલુ થઈ ગઈ વચમાં.
જો કમ નહીં થયું ને તો પછી અમે પારે મૂતો.
હા. તો થઈ જાય કોમ તો.
જોવું છે કે? જો ના થાય જોવું લે પકડતા મજા આવતા ને?
કશો વાંધો નહીં.
હા ને?
હા.
જો થઈ જવું જવા.
કશો વાંધો નહીં, થઈ જશે. જવા દે કે ગેમ રમવા દે કે પેલા ફોર્મ બોમ તો થવું હોય તાણે થવા. હું તો મહિના છું ને અરે હાથનો ભાત ડોહાઈ બગાડ્યા છે. કાકાને એક વખત પટાવા પડશે એમ.
મારા હેતન આ ઊંઘી ઊંઘીને જ કરી છે બધું. આ જોજે હવે હમન ખાડો પાડી નાખ્યો મારા હેતરમાં. આ ઊંઘી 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 કરી છે બધું. જાપતો જ નહીં હજી. ઠીક ઘરે ખુવાર જઈનો. આને એક તો આ ધોતમ બચ્ચો મારતો અમે ભત્રીજા પાસે જઈને ધોરાવ. હજુ તો એને ખબર પડે ભાષે ભાષે. એક તો પેલામાં ઝાર વાવવાની હતી, હજી સુધી હેરાય નહીં. આયો નહીં શંકો ટ્રેક્ટર લઈને. એને આમાં પૈસા નહીં આલવા ફોનના બાકી છે ને જવું પડશે એ હેતરમાં. એક તો મારો ભાઈએ બધું સેવ સેવ કરીને જશે. જા ભોથવાઈ દીધા જમીનનો ભાગ પાડી પાડી. લ્યો, આ પોળ પહેને ને હોય મેલી ગયો ચપ્પલ. આ પોળ પહેને ને હોય ચપ્પલ મેલી ગયો. મારા હેતરમાં ચપ્પલ ના જોવું. પેની પેની ચપ્પલ હોય મેલીને જોઈ તાને. હા, આવું કોક આવું ગયો લે. હું છે શિકાર આપણે શું કરવું છે?
આમાં જાળવાઈ દો. શંકર ટ્રેક્ટર લઈને આવવાનું જાળવા બી પડશે. આમાં આમાં કોણ આવી લ્યા? મારે તમ કેમ આવ્યો?
અરે શું કરો છો ભાઈ?
હા,
શું કરો છો?
આ હેરાનું છે, પેલો શંકર ની આ ટ્રેક્ટર લઈ.
એનું ટ્રેક્ટર તો હમણાં હોય છે ખેરતું તું.
હા, તો હું એના પૈસા નહીં હાલતો એટલે મારા નહીં આવતો ને.
પૈસા તો હાલવા પડે તારી એમને મફતથી તમે ખોરો છો તે
હવે હા, એના હું પૈસા નહીં હાલતો એટલે મારે નહીં આવતો.
મફતથી ખોરો તો ના આવે કોઈ.
માં મફત તો નહીં, મારું નામ છે ને મફત તો નહીં મો.
સનો સનો ભા
હવે
તે કેમ હમણાં પેલા ભૂંડો નો હાપડતા હતા?
બંધ નતો કચરો હતો. આ મારા ખેતરમાં હું કઈ ઘર બનાવ્યો છે?
એ તો હમણાં ઠંડાનો પડી રહ્યું.
કે કા ઘર બનાવ્યો ખો તો જાય તો ખેતરમાં ઊંઘી રહી. મારી ઝાડ એમ ના એમ ભરી જઈ.
મને હમણાં હું તો કહું ભૂંડ છે તાર,
હે,
હું તો કહું તને ભૂંડ છે.
એ તને આ ગતિ એવું લાગ્યું તું હોય મારે ખેતર મૂલ્ય આવ્યો.
હું એ વળી પેલ બાદ જતો, હું કહું આ સનો બા ચમ ચીકર હું આમ કરું છું કહું, એટલે હું જોવા આવ્યો.
એટલે તને જો ઘેર મારતો પેલા ભતરી જાય એવો કમ જ નીકળે. આખો દાડો આમ રમે અને ક્યાં કોકનું ભોડું ફોડી નાખ. એટલે એમ ના ફૂટું ભોડા ભોડો ફોડો ને આ જવા જો તને ખબર નહીં.
હાલ હું આવતો હતો. વાહ, હું હમણાં તો પાછો પાવડો બી ફૂટ
હવે ભોડો હું ફોડી નાખો. ક્યાં અને કોક પેની પેની હોય ચપ્પલ મેલી જોઈ મારા હેતામાં તાને.
એવું છે.
હવે
હું કઉ છું તમારો પેલો ભત્રીજો એ તો હું હમણાં આવતો તારે મને કે ખબર છે કે ગોળી માર દઉં કે પત્તો કે પટ્યો
હા હા ઓકે. એટલે હજી એ કામ નતો કરતો ઘેર એવું
ના હું ગિરાઈ છે કે કોને ગોળીઓ માર, હું તો બીવાણો તે દોડ્યો.
એવું એના હું ઘેર જા આજે ખાલી એના બધો મો ફોડી નાખું.
મને ગોળી મારવાનું કેતો તો મને.
મજા કોને અમે એના બાપનું ભોડું ફોરા તાને એ રહ્યો તાને અમે તારું ભોડું ફોરે એમ ખરા ફૂટતા હોય.
હા રેડો તાન, હું જઉં તાન.
એ છે જાય એ પેલ શંકરીએ ચાકન છે
શંકો એ તો શિખર આટલો શોખ હતો. હું હમણાં આવતો હતો ને
એ જાય જાય ને તો એના બોલે તે એને ખબર પડે.
મારા બોલા જવાનું હોય તમારે હેરવાનું મારે બોલા
કામ નહીં કરી એટલે તું મારી એમ
કયો તમારે ભત્રીજાને કોમ કરે.
અને છાલ લેવા આવો છો, છાલ લઈ જવાય.
મારે તો બેસો હું તે હું સા લેવા આવું.
તેજા તો તારી માં વચ્ચે છાલ લઈ જઈએ.
માર માં સા લઈ જાય છે, હું થોડો લઈ ગયો છું. આ તમારે સારે શિખર હું પનોતી હતી ખૂબ તે માર માને તો બે હોય વેસી મારી ને હું તો સાસ નું દૂધ ખાતો ને
એક મફત નહીં ખાહલા થતો, લાખ લાખ રૂપિયાનો ખાહલા થાય છે.
આ રોડ ઉપર ને બધા હેતરમાં ઘડવાય થયો છે.
એ તો જો ખરા પહેવા દી એમ.
આમાં લાવતા જ તા કે મેં
જમીન જમીન હોય ને, મારી વાતો પર જે જમીન હોય ને એ હોનું કહેવાય, અસલ હોનું.
સોકર
હોનાને પાછું પારે.
આ સોકર હોનું છે, આ તો માટી છે.
તને બતાવ ઉભો રે ઉભો રે ઉભો રે બતાવ. એ આ હોનો રહ્યું, આ હોનો તને ખબર નહીં હોની કિંમત. આ હા, હોનાર કોઈ ના આવે હોના આગળ.
કેટલી છે? કેટલી છે?
આ હોનું છે અસલ. આ તો 5 કેરેટ ગોલ્ડ કહેવાય. પેલી 24 કેરેટ આવે ને, આ 5 કેરેટ ગોલ્ડ છે.
ઓવા,
કોઈની તાકાત નહીં આ હવે એમને વેચે કા તો.
અમે 500 કેરેટ, અમે 500 કેરેટ નહીં પહેરતા.
હા,
અમે 500 કેરેટ નહીં પહેરતા, 24 કેરેટ નહીં પહેરતા.
આ પહેરવાન ના હોય. ઓમાંની તો ઉગે બધું અનાજ. આ બધી પબ્લિક એમને નહીં ખાતી.
અમે તો કંટ્રોલમાંથી લાવીએ છીએ.
હા, તે કંટ્રોલમાં જતી આવે.
કંટ્રોલમાં એ તો થોડું હોય એની જમીનનું આવતું હશે.
હા, જમીન ગમે તે બાકી આવે પણ જમીન નો આવે ને.
એ તો મને ખબર નહીં, એ તો શીખર પ્લાસ્ટિકનું આવતું હોય તો.
એ તને આ હિંમત તમારે ધોળા ધોળા બાલ થઈ ગયા મફત નો ખાઈ ખાઈ કંટ્રોલ નો બંટ્રોલ નો.
આ તો ગોલ્ડન બાલ છે, જુઓ.
કંટ્રોલમાં આવે ઓછી બરોબર. મારા હેતરમાં પર હું એ કંટ્રોલમાં આલ્યું તું. પૈસા લેતા મને હોય સરકારને.
ના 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 ના, એ વાત ખોટી છે. તાન તમે કંટ્રોલમાં આલ્યું ને
ચાલ જા જતર જતર મારા હેતરમાં ની.
વગાડશો.
આ હોનું છે 5 કેરેટ ગોલ્ડ.
તમા પનોતી, તમે પનોતી, તમારા જમીને પનોતી, તમારા ભત્રીજે પનોતી.
જતર હેટ. આ કાઢો ને એ પેલા જતો રે. હા, નકા કહી દઉં યા.
અલે અરે મને બીવડાવવા માંડે.
આમ જોઈ લે. ઓવા
તમે બીવડાવતા હો ને તમારા ભત્રીજાને. આ જેક્સનને નહીં, તમે કહી દીધું પાછું.
ઓવા તને એમ કહી દઉં યા, મજા નહીં આ. જતો રહેજે. હા, હજી કહું છું તને મજા નહીં. એક તો હજી આ કાઢો ને, આ કાઢો ને એટલે કે હજી જતો રે.
જઉં છું, હા જઉં છું, અમે જઉં છું. તૂટી જશે પાવડો.
તે જતો રે, તને કહું જતો રે. તે કયા આમ જા.
સારું, હા હા, હું જઉં છું.
જતો ના કામ તારે બડો ફરી નાખે.
સારું.
મારા હેતરમાં પગ ના મેલતા કહી દઉં. જા મારા હેતાન બહાર જતો. આ તો ના કહી દઉં તને. તાને એક તો તારી જમીન હોય ને જજે. જા જા. 5 કેરેટ ગોલ્ડ છે, એમને થોડો પગ મેલવા દઉં 5 કેરેટ ગોલ્ડમાં. એક તો થાકે સાબન મારા હેતરમાં અમે કોઈ પગ ના દે. છનન ખબર પડી જાય અમે બધાને કામમાં તો ના હેતમ ના જવાય. ખાઈ ખાઈને પેટ વધી ગયો. ઘેર જઈને શાંતિના અમે આ તો અપ્પા કરવાનું ચાલુ કરવું છે. જમીનનું કામ કરે ને અપ્પા કર પેલા પગ ધોવા જવું. હે, પગ ધોવા જવા દે. મારા પગ ધોવરાય આ કહી દઉં
દોવા તો દોવા ને કે કોઈ નહીં જોર લાકડોમાં
એટલે તારે એમ છે કે હું પગ ધોઉં. આ તો છે પગ ધોરા હેડ મારા.
નહીં મેર આવે.
કેમ નહીં મેળ આવે એટલા?
મન તો આ ગોરી મારવા દે ગેમમાં.
ગોરી બોરી આમાં તારો ગોરી કાઢ ના છે તું પેલા પગ ધોવડાય.
કોનું તો બધું ફોડી નાખું ગેમમાં ને ગેમમાં.
અમે એ હું પગ ધોવડાવે? એક તો મને ધોવા દેજે જાતે. એક તો
દોવા દોવા ના તો જોમાં હોણમ.
મહાના હા માર, તારો મહાનો કાઢો. હા માર, તમારા આ પગાય જમીનમાં આવું તો ખેડૂત ને તો રહેવાનું. આપણે ખેડૂત છીએ એવું. ખેડૂત ને તો પગાય બગડે ને બધું બગડે. ખેડૂત ને એનું બધું થાય. હા, અમે થઈ ગયો સલમાન ખાન જેવો તૈયાર. જવું આમાં ચાલ લે, ચાલ જા. બધા આવું કર્યું, હજી સુધી તે કર્યું સાફ?
થવું હોય થવા, નકર કોઈ નહીં.
ક્યાં?
મેં કરું છું મોરા.
આ બતા, હાલો બતા.
હા તો 5 મિનિટ બોડું તોડી નાખ્યું. અરે તોડી નાખ્યું, તોડી નાખ્યું બોડું.
તારો મોટર, તારો મો તોડી નાખું વતન તો ખબર, મો તોડી નાખું.
અરે ર
હા,
અરે ર,
તારો મો તોડી નાખું ગોડું. ડાઈટ સાફ કરો, સાફ કરો જા હેડ.
પેલો મને મહી નાખશે.
કોણ હેડ સાફ કરો જા.
અંદર બંધો છે. હું સાફ કરું?
આ ત્રણ ચાર નું કઈ છું.
આ 2 મિનિટ, આ પેલા બોડું તોડી નાખું હું આખો.
હેડ પછી આમાં જતો નથી, જતો મારા ઘેરથી નીકળી જા. હેડ
આ જોઉં છું, પેલા બોડું તોડવા દે મને.
નીકળી જા મારા ઘેરથી. સાફ ના કરવું હોય ને તો જતો.
આમાં કરું છું પણ 5-10 મિનિટ આખી જો કે માં જાઉં છું પણ.
હાલ જતો, હાલ જતો.
હા કો સંપલ
ચપ્પલ એ મારું 100 રૂપિયા. જા જા, નકર 120 20 રૂપિયા હું આલ્યા, 20 રૂપિયા ચપ્પલ આવી ગયા.
120 આલ્યા છે. તે હો તો હું આલ્યો છે.
જા કે નહીં જતો?
એક તો પહેરીને જવા દે. હા મોબાઈલ તો લાવો પણ.
હા જા, પેલા જઈને સાફ કરી દે. હેડ લે, પેલા પેલા સાફ કર.
હા પાવરો લાવો. સંપલ તો લાવો દે. અમે
હાલ લે, વડો ફોન ના કર તારું આમાં.
મને એક પાવર કાકો બાકો.
યા આમાં
હા
સાફ કરી દે પેલા, નકર ભડો ફોન ના કર તારો મ. તાને એક તો હરે સેવું આવે.
શું છે કરી નાખે પોયલા બોયલા આગા.
અમે હાલ જશું, પહેલાથી જ ના ગાતે.
એક પોયલું હતું એમાં તો થઈ જ જાય ને.
તે કચરો કનવાર છે
એ તો આમાં વારું શું મોર આપણને.
મારા નહીં હાલ.
લ લ કરે છે કાકો ભત્રીજો. અને પેલો કાકો તો યાર હેતરમાં પાવર પાછા.
એટલે તો મને તો તારી કરી,
એ છોકરા, કેમ આટલો બધો અવાજ મારે છે તું તો?
શું છે? કોણ જાય રે?
તો તારી કરે છે મને.
બે બે
જતું ને કે કી પાવર તને લો બુકર ના છે માં હાલો.
આ તો અરડતો જ નહીં કો.
એટલે ગમના છે વાર રહેતા ખબર નહીં પડતે.
એ લડશો નહીં, લડશો નહીં, મારી વાત સાંભળો, લડશો નહીં, લડશો નહીં, આ લડશો
આમાં
કોલર મેકી દે ને કે કી પાવર લોબા થઈ જાવ માં હાલો.
એ તાર કાકો છે, એ મોનાલ તાર કાકો છે.
જો આમાં કેવું તો તારી કરીને બોલાતા. બે
મનથી તો બોલું છું તાન.
ઓય બે, ઓય બે
બે તું બે બબે હાર કરીએ બબે
મને બોય તો નહીં બેહું હું,
બે કરે ભત્રીજા, તાર કાકો પણ તારો મોનાલ.
કરીએ બબે.
બિલકુલ ના બેહું.
આ તો એ તો બે લડો નાખા ગોમો ભરાય. અલે
એટલે
અરે
ઉભા રહો, ઉભા રહો,
ઝુકેગા નહીં પુષ્પા, એવું તારું કામકાજ છે એમ છે.
કે પાવર
ઉભા રહો, બેહવાની યાર છોકરા જેવું તમે બે બે જે છોકરા તું બે
માં હાલો હવે.
એટલે નકા આટલી કઈ ફટાફટ નાખ્યા હોય.
બે એટલે કોની લડે ચાલુ છે કોઈ ખબર પડતી નહીં.
આ કચરા વાળવાની જતો બેહો બે નવી કરી છે તે
અને તે તો હેતરમાં પાવડા પસારતા હતા.
પાછા રાત પરી આ હેતરમાં બધા કેટલા આયા કરી છે.
અને આ તે તો ભેવો બેવો બનાવી ને કેટલે લાવ્યો છે, હાથ આઠ દેખાય છે.
બે વધારી અને આ કચરો નીકળતો ન ફણાગુ નીકળતા.
વધારે. અલે આ છોકરા, અરે કોમ તો કરવું પડે ના કરવું પડે?
હે પણ શાંતિ જ નહીં રાખતા ના રે.
અલે પણ ખબર તો હોય કે ઉંમર વાળા કર, શાંતિ ના રાખ.
મને એમાં એક પાવડો લોબા થઈ જાય તો ખબર છે.
બે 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 વાર યાર છોકરું બે જે તું એ કાકાનો અમો તો હોય છે.
તો જા હાબરે, તો જા,
હા રેડો, વાંધો નહીં, રસ્તામાં ભેગા તો હતા ને.
મેં બધા બોલતા ને કે તમારે પાડી દઉં પાહો.
તો જા.
અરે રસ્તામાં આટલા લડી નાખી કેતો
હા
એમ તો અમારા તો
હોય તો.
તું તો હા તું જા, તું જા એટલે હું સમજે જાઉં.
ભત્રીજા સમજાઈ દેજો પાછો, નકર રસ્તામાં ઉલાળી મેલે પાછો. હા રેડો.
બે લે બે તારા જેન તેના જે મેં પાવડો બનો હા જેન તેના, હા જેન તેના અંધન હાવડો.
મડુ
હા એક તો હા
શું છે?
તને એક તો ખબર નહીં પડતી.
કાકો સમજીને બોલતો નહીં એક.
એટલે તું એટલે મને જ હલ,
અને તમે તો શું થઈ ગયા હોય કા?
આમાં મને જ હલ, આમાં તો હા આમાં તને ઊંધો કરીને પછાડો ને એટલે હા રમે રમીને આ બધું કરીશ.
અરે અલે કોના અડતો
હા અને એક તો
અલે એ થોડા પર આવજો રાજા.
નહીં.
પૂછા
શું ચાલે
એ મારા ઘરમાં વાજા આવે છે, બે ના લડો છો તે.
તો તારા સૌ તે
આ જો આ પેલો લીફાર્યા છે એનો ફાન લીફાર રમી રમીને બધું કર્યું છે.
શું લી ફાયર
જો મારે માં ફરી નાખે
શું કરજો? આ લી ફાયર નહીં, આ લી ફાયર નહીં, આ લી ફાયર નહીં,
પસારતા ના,
તા એ જે હોય ફી ફાયર લીફાર બધી એક જ છે ને.
ફ્રી ફાયર.
પસારતા ના કઈ પાવર લોબા કરી નાખો.
એટલે હું કર્યું પણ હું કરે છે રોજ રમનો કરે છે?
રામ રામ કરે એના કારણમાં ઝઘડો જ થાય.
છોકરા ઘેર કોમ કરતો તો આખો ના રમાય રે.
એ જતું રહે કે ને કે તને એમ લોબુ કરી નાખે કિલાફ.
અરે બા કો કહી દ્યો, આ તો બોલ બોલ કરે છે વચમાં.
અરે નહીં બોલો,
હા, રાજો, મારશો નહીં.
ફોન લાય તું, ફોન લાય, ફોન લાય.
ના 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 ના, તું એ બોલ બોલ કરે વચમાં, બોલ બોલ કરે.
અરે પકડી રાખ.
એ રાજો બાળા રાજો, ના ના ફોડશો નહીં, હોભળો હું કહું છું, આવું નહીં રમો, નહીં રમો ફ્રી ફાયર ના.
હા હું નહીં રમે. એ પાછો લીપ ફાયર રમ રમ કરા. મારું એક તો પેલા કમ્પ્લીટ માનતો હતો.
પેલા વાત કહું,
આ રમી રમીને બધું કરીને
વાત કહું તો મોન છે, પણ તમે પેલા બોલતા જ નહીં. તો લી ફાયર નહીં, ફ્રી ફાયર કયો કે
એ તો ફી ફાયર કે લીપ ફાયર એ રમત હું લેવા જે હોય
જો અબર છોકરા ફ્રી ફાયર રમતું ના પર આવું રાતે જમવાનું અને કોમ આખો દાડો કરવાનું.
હા ના ના રમો, અમે રમો રમો. હા રાતે રમો. નહીં નહીં થાય.
બાકી ની તાર કાકો છે બરાબર, આખો દાડો રમણ કરવાનું.
બોલ છે મંજે
પણ મંજુરા
ના
તો વાત કહું તો તોડી જ નાખો લ્યો, હું શું પકડું તો કરે કોમ કરે ના નહીં કરે
એ ના ના ના.
તો આગા તોય શંકા જતો
તો ફોડી જ નાખ. હા હું સાઈડમાં ફોડો તે ફોડો, હું જોઉં કાચા પડે છે, ઊંધા કાડા પડે છે, હું જોઉં.
અલ્યા 30,000 નો છે, શો પુરુષ
ના ના ફોડી જ નાખો. ઉપાડો ઉપાડો, અપડો અપડો.
આગા તો એમ ઠર જા, પછી હું તારું ખબરો એમ ઠર જા.
હા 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 ફોડી નાખો.
અરે
એ કટકો તો પડ્યો સાપડા ઉપર.
એના મને લઈ આવ.
ના ના રવા દો, એમ ના એમ કટકો.
ના,
અમે એને બતાવું કે છે રીતના લીફાર રમાય.
ના ના, એવું પતરું ખખડવાનો ને એવો કાચ છો ભાણો તો પાવડો છો ને મજબૂત.
અમે એનો મગજ ઠેકો ના આવશે.
જો એ આ લક્ષણ લક્ષણ તમે
પૈસા લાવ મોબાઈલ.
લે આલો, લઈ જા તું લે 700 છે તું વાપર.
આ 400 રૂપિયા નહીં જોતા.
30,000 નો ફોન તો 600 રૂપિયા નહીં લેવા મારે.
તારા કા
એ તો કોને લઈ આલે તો?
ઓને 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 મારો ફોન ફોરાયો છે.
એને લઈ આલે તો કોને?
તમે જ લઈ આપ્યો તો.
તો તાને પછી હું ફોડી નાખું.
અને ઓને ફોન ફોરાયો છે.
અને
આ 600 રૂપિયા તું વાપર, બરોબર?
ઓને ઓને દઈ દો હરણ.
કહી દો મારું
ઓને મારે મારવું પડશે.
અરે આ કહી દો.
મેં હા
અરે બોલ બોલ કરે છે વાત કહું ના, ઓના લબડાવો. આવો આ બોલ બોલ કરે લબડાવો.
ના, આમાં એનો એ
હા
અરે અરે
મારો
મગજ ઉપર એક આલવી પડે તો મગજ ઠેકાણા
ના ના
અચ્છા જતો આ
આવે.
ના ના, એવું ના મિલતા.
જતા મોટી બો આ જતો એક એક આ જતો એક ડીબી હું એને ઓછો કાઢી
અરે
આ ગોઠે છે.
નાખું. પકડો એ કાકામાં પકડો.
ઓને તો હું મહિના નાખ્યો છે. કાકા ઓન નામ જોઈ દો કાકા.
હારે જમો કહું.
કાકા તઈ મારતા ને એટલું તો એરો
એ તો રે લે,
આ બોલ બોલ કરે છે મને યાર.
મારે છે.
એ બે જાય આ બાજુ બે લે.
બેટા
બે હું નહીં, તો હું મહી નાખું.
એ જો બે તે હેતર જા, શાંતિ ના બે રે.
બોલો. હા
આમાં એ તો હું તને કાલે બીજો 25,000 આઈફોન લઈ આલ, બરોબર? આઈફોન લઈ આલ, બરોબર?
એમ જો ખુશ થઈ ગયો.
હા, એ તો
પેલી ફી બનાવવાનું તો પાછું કહી દેજો.
આ 700 રૂપિયા ગુજામ મેલ્યા ને કાંઈક ખાઈ લેજે અને કાલ હું તારો લે આઈફોન લેતા આવ. અને તું મારા હેતરમાં હેરવા છે એમ નતા
પણ તે ફોનના પૈસા બાકી રાખ્યા હતા એટલે
લે લે કાકા
તે પાનના નહીં મારી જા. એટલે
એટલા નહીં, 1350 રૂપિયા બાકી છે ફોનના.
આઈ જા કાલ હવારે હેરવા.
એવું હેતન કાલ મારી જાય, કાલ મારે હેતમ હેરાઈ જવું જોઈએ, આ કહી દઉં.
તાન બાકી છે ને. હા એટલે મને કોને કીધું કે પેલો જેક્શન હતો એને મને કીધું કે મારા કઈ બબાલ કઈ કે ટ્રેક્ટર નહીં હેરવા તો એના કારણે.
હા, હવે એવું હારી હેતન કાલ આવી જજે, બરોબર? જા હેતન લે
હા રેડો.
પણ આયરો એમને મને મારી ગયો છે આમ.
અરે રે તમે કાકો છો
હું જઉં છું.
તો કરી એટલે
તો દુશ્મન લાગો તો કાકો નહીં.
તે એક કામ કર, જાય એટલે કચરા વાઈ નાખ.
બાંધવા સિવાય કોઈ મિલત નહીં પણ કાકા
ઓને હું છે
તો અમાર સમાધાન થઈ ગયું.
હાથ તોડી કાઢો.
જાકો અમે હેડ
અલે કાકા ગાય બંધવા દો.
આ લાકડું લડવામરું,
પીપીને આવે છે કો હેડો
ના ગાય બંધવા દો, ગાય બંધવા દો.
આ લાકડું લડવામરું કે શોથી આવી તો રહી ગયું ને કે પારી દ્યો.
જાડા તે લાકડા લરમ રાખ કે છતી આવી જાય છે. હવે જાય તો કા આપા પેલું સન બંધ બંધ નાખે ને
હઈ તે અડધો પાવર અંદર ગાળી દીધો છે ને.
ફોન જ્યો તારે ઉડીને કપાઈને. આય ઊંઘવા દે.
પારી દેવો ને.
એમ કચરું આટલું નહીં કે કચરું વારી દે. કચરું હોય નહીં વારવું. એમ કચરું બચરું હોય વારવું પડશે, માપનું જ વારવું.
હા, ફોને ફોડી નાખે, કચરો એવો આવશે. કચરો બચરો આટલો ઘણો થઈ ગયો. બધા નહીં વારો. અમે ફોન બોન લઈ આપશી કાલે તો કાલ તો પાછો ફ્રી ફાયર રમવાનું ચાલુ કરી દો. આમ જ તો ફ્રી ફાયર. હા કાકા, વારાઈ ગયો કચરો.
હા, વારે છે ને કાલ તારા આઈફોન આવી જશે.
હા
હા,
હા, બસ તે બે કેમેરા, ત્રણ કેમેરા વાળો, ત્રણ.
ત્રણ તા આપણા જેવો કોઈ વાપર ના જોઈએ. આ કહી દેવ હન બેટા mango થાય કે ઈ આ જેટલું કામ કર્યું.
હા હા, તો બરોબર. તો તાન તો મને નકર પટાવો નહીં.
હા,
મને ઊંઘવા દે,
આ બધા તને
ઊંઘવા દે.
તંત્ર ના હોઈ જજે. આ કહી જાઉં.
હા.